આમાં તમારે થ્રી વ્હીલમાંથી ફોર વ્હીલ કન્વર્ટ કરવા અને ફોર વ્હીલમાંથી થ્રી વ્હીલ કન્વર્ટ કરવા માટે કોઈ પણ જાજો સમય નહીં લાગે. આ સનેડામાં તમને છે ને Pto પણ જોવા મળવાનો છે. એના હિસાબે તમારે દસ એચપીથી ચાલતા તમામ પ્રકારના Pto ઓપરેટર તમે સાધન પણ આનાથી હલાવી શકો. ખારવાળા વિસ્તારમાં આપણે આનાથી કામ કરતા હશું તો વધારેમાં વધારે કાટ નહીં લાગે. જે અત્યારે આપણે ભાઈ ભાઈ હા ખરેખર ફોર વ્હીલ જેવું પિકઅપ આપે. ક્લચ કરી અને Pto સ્ટાર્ટ કરી દેવાનો એટલે Pto અત્યારે ચાલુ થઈ ગયો. જો તમે જોઈ શકો કે પાણીના ફુવારા છે ને કઈ રીતે આવે. રામ રામ ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી ઓટો ફાર્મિંગ ચેનલમાં. હવે સનેડા છે ને તમે ઘણી બધી પ્રકારના જોયા હશે, પણ આજે હું તમને ગ્રીનલેન્ડ કંપનીનો બિગ બુલ બતાવવાનો છું કે જે એડવાન્સ ટેકનોલોજી, આધુનિક ટેકનોલોજીથી બનાવવામાં આવ્યો છે. અને હકીકતમાં જે બિગ બુલ છે એ કેવી રીતે બનાવવામાં આવ્યો છે, કંપનીમાં જ મેન્યુફેક્ચરિંગ કરવામાં આવે છે. અને કંપનીની વાત કરું ને તો આ કંપની વીસ વર્ષ જૂની છે અને ઘણા બધા આધુનિક ટેકનોલોજીવાળા સાતીણા બનાવે છે ખેતીવાડીને લગતા. એમાંનું આવી ગયું રોટાવેટર આવી ગયું, પછી રીપર આવી ગયા, પછી રીપર બાઇન્ડર આવી ગયા, ખાલી રીપર આવી ગયા. એમાં પણ તમને ટ્રેક્ટરથી સંચાલિત પણ રીપર બનાવે છે. તો આપણે એવા જ આધુનિક ટેકનોલોજીવાળા બિગ બુલની વાત કરીશું કે એમાં શું ટેકનોલોજી આપી છે, ખેડૂતોને કેવી નવી ટેકનોલોજી જોવા મળવાની છે અને તમે કેવી રીતે હલાવી શકવાના હો. વાલા ખેડૂત મિત્રો, આપણે જે સનેડાની વાત કરી હતી આ સનેડા છે ગ્રીનલેન્ડ કંપનીના બિગ બુલ. હવામાં ઘણી બધી ટેકનોલોજી આપી છે, ઘણી બધી ખાસિયત આપી છે, ઘણા બધા ઇક્વિપમેન્ટ્સ પણ તમે આ સનેડામાં ચલાવી શકો છો. તમને મારી પાછળ જે પણ સનેડા દેખાય બધેમાં કંઈક ને કંઈક અલગ અલગ ઇક્વિપમેન્ટ્સ લાગેલા છે, જેથી કરીને આપણે તમને ચોખ્ખી રીતે બતાવી શકીએ કે આમાં કેટલા કેટલા ઇક્વિપમેન્ટ્સ ચાલી શકે. હવે આપણે ડાયરેક્ટલી સનેડાની વિશે વાત કરીએ તો સનેડામાં આપણે પહેલાં ફ્રન્ટ લુકથી વાત કરીએ ને તો ફ્રન્ટ લુક તમને કંઈક આવી રીતે જોવા મળવાનો છે. હવે તમને એમ થતું હશે કે આ થ્રી વ્હીલર સનેડો છે, આ ફોર વ્હીલ સનેડો છે. તમે કોઈ પણ સનેડો લેશો ને એમાં તમારે થ્રી વ્હીલર કરવું હશે તોય થઈ જશે અને ફોર વ્હીલર કરવું હશે તો પણ થઈ જશે. પહેલા તો અહીંયા તમને ક્લિયર હેલોજન હેડલેમ્પ આપેલો છે, એની એક્ઝેક્ટ નીચે અહીંયા તમારે થ્રી વ્હીલ કરવું હશે તોય થઈ જશે અને આ બાજુ તમારે ફોર વ્હીલ કરવું હશે તોય થઈ જશે. બીજા નંબરમાં આમાં તમારે થ્રી વ્હીલમાંથી ફોર વ્હીલ કન્વર્ટ કરવા અને ફોર વ્હીલમાંથી થ્રી વ્હીલ કન્વર્ટ કરવા માટે કોઈ પણ જાજો સમય નહીં લાગે. અહીંયા બોલ સિસ્ટમ આપી છે, બોલ સિસ્ટમથી તમે થ્રી વ્હીલ અને ફોર વ્હીલ અલગ અલગ રીતે કરી શકો છો. હવે અહીંયા ઉપરની બાજુ આવશું તો અહીંયા તમને ડેશબોર્ડ આપ્યું છે, જેમાં તમને આ સનેડો છે એ સ્લેબ સ્ટાર્ટ જોવા મળવાનો છે. બીજા નંબરમાં તમારે સ્લેબ સ્ટાર્ટ ન કરવો હોય તો તમને અહીંયા નેતરું મારીને તમે આ સનેડાને સ્ટાર્ટ કરી શકો છો. બીજી એક આ કંપનીની ખાસિયત એ છે કે આખો સનેડો છે ને એ કંપનીમાં જ મેન્યુફેક્ચરિંગ થાય છે, એટલે કે સનેડાની જે લાઈફ વેલ્યુ છે ને એ વધારામાં વધારે રહેવાની છે. હવે આપણે રહી વાત આના એન્જિનની, તો આમાં તમને ગ્રીવ્સ કંપનીનું સારામાં સારું દસ હોર્સ પાવરનું તમને આમાં એન્જિન જોવા મળે છે. હવે એન્જિનમાં પણ તમને બે રીતે આપ્યું છે. જો તમારે સ્ટીલ બોડી જોતી હોય તો પણ મળી જશે અને એલ્યુમિનિયમ બોડી જોતી હોય તો પણ તમને અહીંયા મળી રહેવાની છે. અને અહીંયા તમને સાયલેશન આપ્યું છે, એની ઉપર પણ તમને ફિક્સ કવર આપ્યું છે, જેના લીધે તમે જ્યારે લાંબો સમય સુધી સનેડો હલાવશો અને ગરમ થશે તો તમારો હાથ અહીંયા આવશે તો દાજી નહીં જાય. બીજા નંબરમાં અહીંયા ગ્રીનલેન્ડનું બ્રાન્ડિંગ માર્યું છે. અહીંયા તમને ડીઝલનો ટેન્ક પણ આપ્યો છે. આ બાજુ આવશો ને તો તમને અહીંયા લોંગેસ્ટ ઘણો બધો સ્પેસ જોવા મળશે. અહીંયા તમને બ્રેકનું આપ્યું છે, અહીંયા આપણે લીવરનું આપ્યું છે. બાકી આમાં તમને દસ હોર્સ પાવરનું ગ્રીવ્સનું સારામાં સારું એન્જિન આપ્યું છે. હવે આપણે ગેરબોક્સની વાત કરી કે કંપનીમાં જ મેન્યુફેક્ચરિંગ થાય છે. અધર સનેડાની આપણે વાત કરી તો એમાં જે જૂના ફોર વ્હીલમાં આવે એના ગેરબોક્સ યુઝ કરતા હોય. આમાં તમને કંપનીનું જ ગેરબોક્સ જોવા મળશે જે ત્રણ સ્પીડ સાથે આવીએ, જેમાં તમને ફોરવર્ડ અને રિવર્સ બંને ગેર જોવા મળશે. એટલે કે તમે રિવર્સ ગેરમાં પણ ત્રણ સ્પીડમાં તમે ચલાવી શકશો. એટલે તમારા જે મિની ટ્રેક્ટર આવે એની બધી સુવિધા તમને આ જ બિગ બુલ સનેડામાં જોવા મળવાની છે. તો આ બાજુ આવીએ એટલે અહીંયા તમને આખું મેકેનિઝમ આપ્યું છે, ગિયરનું મેકેનિઝમ આપ્યું છે. બીજા નંબરની તમને ખાસિયત કહું ને તો અહીંયા તમને ઓઇલ ફિલ્ટર આપ્યું છે. સનેડામાં પણ તમને અહીં ઓઇલ ફિલ્ટર આપ્યું છે, જેના લીધે જે આ સનેડાના ગેરબોક્સ છે અને એન્જિન છે એની લાઈફ વેલ્યુ સો ટકા વધી જવાની છે. અને બીજા નંબરમાં હવે આપણે તમને એમ થતું હશે કે માર્કેટમાં જેટલા સનેડા આવે છે એના કરતાં આ સનેડો આટલો બધો ચમકે એનું કારણ શું? એનું કારણ એ છે કે આમાં જે કલર કરવામાં આવે છે ને પાવડર કોટિંગથી કલર કરવામાં આવે છે, જેના લીધે એક તો સનેડો આખો ચમકે છે, ચળકાટમાં રહે અને દેખાવમાં રૂપારો લાગે. બીજા નંબરમાં એનો મોટો ફાયદો ત્યાં થશે કે જ્યારે ક્ષારવાળા વિસ્તારમાં આપણે આનાથી કામ કરતા હશું તો વધારેમાં વધારે કાટ નહીં લાગે. હવે આ સનેડામાં આવ્યું અહીંયા એટલે તમને આનું સિટિંગ છે એ બહુ જ કમ્ફર્ટેબલ સિટિંગ આનું તમને જોવા મળવાનું છે. એકદમ કુશનવાળું તમને આનું સિટિંગ જોવા મળવાનું છે. બીજા નંબરમાં આ બાજુ આવ્યું તો તમને અહીંયા ડ્રાય એર ક્લીનર પણ જોવા મળવાનું છે. અહીંયા તમને ક્લચ આપ્યું છે અને ઇઝીલી તમે અહીંથી ઇઝી ટુ એક્સેસ તમે અહીંથી કરી શકો. બીજા નંબરમાં તમને અહીંયા રિવર્સમાં ગેર આપ્યો છે, હાઈ અને લો આપ્યો છે, ન્યુટ્રલનો પણ અહીંયા આપ્યો છે. પછી આ બાજુ આપણે છે એ મેન ત્રણ સ્પીડના ગેર આ બાજુ આપ્યા છે. હવે આપણે છે ને પાછળની બાજુ આવ્યું ને તો ભાઈ પાછળ તમને ઘણા બધા એવા ચેન્જીસ જોવા મળીએ, જેના હિસાબે તમારે જે મિની ટ્રેક્ટરના બધા જ કામ આપણો જે ગ્રીનલેન્ડનો બિગ બુલ છે ને કરી શકવાનો છે. પહેલાં તો તમને આની વાત કરું ને તો આમાં તમને જે હાઇડ્રોલિક પંપ આપ્યો છે એ હાઇડ્રોલિક પંપનું જે ઓઇલ પ્રેશર છે ને એ તમને સીધું ગેરબોક્સમાં જ આવી, એના હિસાબે આની પણ લાઈફ વેલ્યુ છે ને એ વધારે રહેશે. હવે બીજા નંબરમાં આ સનેડામાં તમને છે ને Pto પણ જોવા મળવાનો છે. એના હિસાબે તમારે દસ એચપીથી ચાલતા તમામ પ્રકારના Pto ઓપરેટર તમે સાધન પણ આનાથી હલાવી શકો. જેમ કે તમારો મોલ મોટો થઈ ગયો હોય અને તમારે દવા છાંટવી હોય તો તમે દવા છાંટવાનો સ્પ્રેયર પંપ છે એ પણ તમે જો આવી રીતે એમાં ચલાવી શકો. બીજા નંબરમાં તમારે વાવણી કરવી હોય તો તમે ઓયણી છે એ પણ તમે આને આવી રીતે આમાં ચલાવી શકો. હવે ભાઈ આમાં બીજી તમને ખાસિયતની વાત કરું ને તો પહેલાં તો આનું એક ડિફરેન્શિયલ કે જે સૌથી સારામાં સારું સનેડાનો ભાગ હોય તો એમાં તમને છે ને બે બેરિંગ સિસ્ટમ આપી દીધી છે, જેના લીધે આપણી એક્સેલ છે ને કોઈ દિવસ ભાંગીએ નહીં.
અને સનેડાની મજબૂતાઈ તમે જોઈ શકો, કેમ કે આનો વજન જ એટલો છે, સાડા ચારસો કિલોથી ઉપરનામાં વજન છે. હવે છે ને આજકાલના ખેડૂત ઘણા બધા અલગ અલગ રીતે વાવેતર કરતા હોય છે, જેમાં એને મોટા પ્રશ્ન જાળીમાં આવતા હોય કે જાળી ચેન્જ કરવી હોય તો એ કઈ રીતે હગે કરી શકે. તો આ તમને જે ગ્રીનલેન્ડનો બિગ બુલ છે ને એમાં તમે હાવ આરામથી એકલો માણસ હશે ને તો આની જાળી છે ને એડજસ્ટ કરી શકશે. એના માટે અહીંયા તમારે સપોર્ટ રાખી દેશો ને તમે જે હાઇડ્રોલિક છે એની ઉપર કરશો ને લાખો સનેડો આપણો છે ઉપર આવી જશે. એના લીધે તમે આ જે જાળીનું એડજસ્ટમેન્ટ છે ને તમે ઇઝીલી તમે એકલા હશો ને તોય પણ કરી શકવાના હો. હવે આ તમને છે ને મલ્ટીપર્પઝ માટે યુઝ તો થવાનો હોય. બીજા નંબરમાં આમાં તમે ઘણા પાકમાં તમે આનો યુઝ કરી શકશો. અને ગ્રીનલેન્ડનો જે બિગ બુલ છે ને એનું ખાસિયત એ છે કે આનું ડીલર નેટવર્ક છે ને સૌથી મોટું છે, એટલે તમારે કોઈ પણ જાતનો સ્પેર પાર્ટ જોતો હશે ને તો તમને ઇઝીલી મળી રહેશે. એના લીધે જે ગ્રીનલેન્ડનો બિગ બુલ છે ને એ આપણે કહી શકીએ કે ખેડૂતોને એક ઉપયોગી અને મિની ટ્રેક્ટરની અવેજીમાં તમે આનો સો ટકા ઉપયોગ કરી શકો ને એના માટે પ્રખ્યાત છે. હવે તમે છે ને ગ્રીનલેન્ડનો બિગ બુલમાં તમે એમ કહો કે આ ઊભો છે ને તમે વખાણ કરો, પણ આપણે તમને છે ને આને હાંકીને બતાવવાના છે કે આની કેટલી સ્પીડ છે, કયા ગેરમાં કેટલી સ્પીડથી હાલે છે. બીજા નંબરમાં એક તો આમાં તમને રિવર્સ ફોરવર્ડ સિસ્ટમ આપી, એના હિસાબે તમે ત્રણ ગેરમાં આગળ હાંકી શક્યો, ત્રણ ગેરમાં પાછળ હાંકી શક્યો. હવે ચડવા માટે સિમ્પલી તમને છે ને અહીંયા બહુ મોટું પ્લેટફોર્મ આપ્યું છે, એટલે તમે આખો દિવસ આને હલાવ્યો ને તોય તમને થાકોડો નહીં લાગે. પહેલાં જ આપણે વાત કરી હતી કે આને તમે ચલાવવા માટે સ્લેબ સ્ટાર્ટ આપ્યું છે, એટલે તમે સીધું સ્લેબથી સ્ટાર્ટ કરી શક્યો. આવી રીતે તમે સ્લેબથી સ્ટાર્ટ કરી શક્યો અને બે રીતે તમે આનું લીવર ઓપરેટ કરી શકશો. એક તમને હેન્ડ લીવર આપ્યું છે અને બીજા નંબરમાં તમને એક પગ લીવર પણ અહીંયા આપ્યું છે. તો હવે ચલાવવા માટે પહેલાં તો છે ને આ જે છે ને ઇઝીલી તમે મુવમેન્ટ કરી શકો. તો આપણે આને પહેલા ગેરમાં નાખ્યું અને આ બાજુથી તમે છે ને હાઈ લો કેચ કરી શકશો. તો અત્યારે આપણે હાઈ ગેરમાં નાખ્યું, તો પહેલા ચાલુ જો ભાઈ હાઈ લોમાં છે ને એટલે પહેલા ગેરમાં હાઈ સ્પીડમાં હાલે છે, પણ તમે આની સ્પીડ જોઈ શકો કે કેટલી આપે છે. અને બીજા નંબરમાં છે ને આમાં વજન વધારે હોવાથી એને આમ ઝાટકા નથી મારતો, જો આ રીતે તમે આરામથી હાંકી શકો. હવે આપણે છે ને આના હાઈના બીજા ગેરમાં નાખ્યું, તો અત્યારે આપણે બીજા ગેરમાં નાખી દીધો. જો અત્યારે આપણે ભાઈ ભાઈ હા ખરેખર ફોર વ્હીલ જેવું પિકઅપ આપે યાર. આ હે ને ભાઈ બહુ એટલે બહુ સારામાં સારી સ્પીડ બતાવે છે. તમારે આને ખેતરમાં હલાવવું હોય ને તો તમે આને આરામથી હલાવી શકો. હવે આપણે હે ને ખાવાને અત્યારે આપણે બીજા ગેરમાં હાઈમાં બીજા ગેરમાં ચેક કરીએ. હાઈના બીજા ગેરમાં છે ને તમને સારામાં સારી સ્પીડ આપે છે. હવે આપણે હે ને લો ગેર ચેક કરીએ. ભાઈ લો ગેરમાં છે ને સારામાં સારું પિકઅપ આપે. બીજો ગેર લોનો છે. હવે હું તમને બીજો ગેર છે ને હાઈનો બતાવું. તો આ હે ને લો ગેરમાં ત્રીજા ગેરમાં છે.
આવી રીતે આમે તમે એને ઇઝીલી હાંકી શકો. અને હાંકવામાં હે ને ભાઈ મજા આવે, એનું કારણ એક તો આમાં વજન આપ્યો છે, એના હિસાબે તમારા ઝાટકા નહીં મારે. અને આ સ્ટેરિંગની મૂવમેન્ટ છે ને એ હાવ એટલે હાવ ઇઝીલી આપી અને હાવ ફ્રી આપી, એટલે તમારે જે સ્ટેરિંગ છે ને એ તમને આનું હાર્ડ પણ નહીં લાગે. હવે બીજા નંબરમાં તમારે Pto ઓપરેટ કરવો હશે તો એ તમને અહીંયાથી જ આપી દીધું છે પીટીઓનું લીવર, એટલે તમે લીવર મારશો એટલે તમારો Pto છે એ સીધો ચાલુ થઈ જશે. આ બંધ કરી દેશો એટલે અહીંથી થઈ જાય. અને બંધ કરવા માટે ઇઝીલી તમને અહીંયા જ આપ્યું છે. હવે તમને હું રિવર્સ ગિયર ચેક કરાવું. તો પહેલાં તો આપણે છે ને પેલા ગિયરમાં નાખ્યો અને આ રિવર્સમાં નાખ્યું. હવે રિવર્સમાં પડ્યો જો આવી રીતે રિવર્સમાં આને તમે ત્રણ સ્પીડમાં લાવી શકો. આપણે અત્યારે પેલા ગિયરમાં હતો, હવે આપણે એને બીજા ગિયરમાં નાખ્યો તો બીજા ગિયરમાં આવી રીતે સ્પીડ બતાવે છે. હવે આપણે આને ત્રીજા ગિયરમાં નાખ્યું તો આ ત્રીજા ગિયરમાં નાખ્યો રિવર્સમાં. જો ભાઈ રિવર્સમાં કેટલી સ્પીડ બતાવે છે, હજી અડધા કલાક હાલે છે. હવે આનાથી તમારે છે ને રિવર્સ અને ફોરવર્ડમાં આટલી સ્પીડ આપી ને એના લીધે તમારા બધા કામ આના હેલા થવાના છે. હવે આપણે છે ને આ ગ્રીનલેન્ડના બિગ બુલની બધી સ્પીડ ચેક કરી લીધી. તમને જે ત્રણ ફોરવર્ડ અને ત્રણ રિવર્સ ગિયર આપ્યા ને એની બધી સ્પીડ ચેક કરી લીધી. ગિયર છે એ કેવી રીતે સ્મૂથથી તમે બદલાવી શકો. હવે તમને એમ થશે કે આ જે પંપ એડ કરેલો હોય એ આપણે કઈ રીતે આપણા પાકમાં હાંકી શકીએ. તો ભાઈ પહેલાં થઈને આપણે આવી રીતે સનેડા ઉપર ચડી જાઉં, સ્લેપ સ્ટાર છે, તમે પહેલાં આને ચાલુ કરી લે. હો જો અત્યારે આપણો સનેડો ચાલુ થઈ ગયો. હવે આને આપણે પેલા ગિયરમાં નાખી દીધો અને આ હાઈમાં છે, બરોબર. હવે આપણે આવી રીતે છે ને પેલા બહાર આવી ગયા. સિમ્પલી અત્યારે આપણે ઊભો રાખી દીધો અને આ ગેર છે એને ફ્રી કરી નાખવાનો રહે. અત્યારે આ ગેર છે ને હા ફ્રી થઈ ગયો. પછી તમારે આનું જે Pto છે એ સ્ટાર્ટ કરી દેવાનું રહે. ક્લચ કરી અને Pto સ્ટાર્ટ કરી દેવાનો એટલે Pto અત્યારે ચાલુ થઈ ગયો. જો તમે જોઈ શકો કે પાણીના ફુવારા છે ને કઈ રીતે આવે, તો આ રીતે તમે આખું ઓપરેટ કરી શકો. આ તમે આમ જવા દઈ શકશો. એટલે જો આ તમે જોઈ શકો કે કઈ રીતે આખું સ્પ્રેયર પંપ છે ને કામ કરે છે. આવી રીતે તમને સ્પ્રેયર પંપ કામ કરીએ. મિત્રો આ હતા ગ્રીનલેન્ડ કંપનીના બિગ બુલ સનેડા કે જેમાં આપણે કેટલી પ્રકારમાં ચલાવી શકીએ, કેવું આમાં ગેરબોક્સ આપ્યું છે, કેટલા પર્પઝ માટે તમે આને યુઝ કરી શકો, કયા કયા પાકમાં આમાં તમે ખાસ કરીને યુઝ કરી શકો. અને બીજા નંબરમાં આમાં તમે ઘણા બધા ઇક્વિપમેન્ટ્સ ચલાવી શકો, જેમ કે તમે રોટાવેટર ચલાવી શકો, પીટીઓથી ચાલતા તમામ પ્રકારના સાધનો સામગ્રી આમાં તમે ચલાવી શકો, દવા છાંટવાનો સ્પ્રેયર પંપ. હવે જો તમારે આ સનેડા લેવા હોય તો તમે નંબર ડિસ્પ્લે ઉપર છે, ફોન તમારા હાથમાં છે, અત્યારે તમે કોલ કરો, બધી ડિટેલ લઈ શકો અને સનેડાનું બુકિંગ પણ કરાવી શકો છો.